બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. નહમદુહુ વ નુસલ્લી વ નુસલ્લિમુ અલા રસૂલિહિલ કરીમ વ અલા આલિહિ વ સહબિહિલ કિરામ અજમઈન. paki courseમાં અત્યાર સુધી આપણે નાપાકીના આધાર પર સ્વચ્છતાની વાત કરી છે. આજે વ્યક્તિગત સફાઈ અને સામૂહિક સફાઈ તેમજ પર્યાવરણની સફાઈ વિશે વાત કરશું ઇન્શાઅલ્લાહ. વ્યક્તિગત સફાઈ એટલે દરેક વ્યક્તિની પોતપોતાને લગતી સફાઈ, જેમાં બે પ્રકારની સફાઈનો સમાવેશ થાય છે, શરીરની સફાઈ અને કપડાની સફાઈ. શરીરની સફાઈમાં 6 પ્રકારની સફાઈનો સમાવેશ થાય છે. પહેલું વુઝુ, બીજું ગુસ્લ, ત્રીજું ઇસ્તિંજા, ચોથું હેઝ નિફાસ વખતેની સફાઈ, પાંચમું સુનને ફિતરત અને છઠ્ઠું શારીરિક સફાઈ સુથરાઈ. એમાંથી પહેલા જે ચાર છે, વુઝુ, ગુસ્લ, ઇસ્તિંજા અને હેઝ નિફાસ વખતેની સફાઈ, એની વાત આપણે વિગતથી આગળના દર્સોમાં કરી ચૂક્યા છીએ. આજે પાંચમું સુનને ફિતરત એના વિશે વાત કરીએ. સહી બુખારી અને મુસ્લિમ શરીફમાં અબુ હુરૈરા રદિયલ્લાહુ તાલા અનહુથી રિવાયત છે કે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યું કે પાંચ કામ ફિતરતથી છે, એટલે કે પેલાના નબીઓની સુન્નત છે. પેલું ખત્ના કરવું, બીજું દૂંટી નીચેના વાળ મૂંડવા, ત્રીજું મૂછ કાપવી, ચોથું નખ કાપવા, પાંચમું બગલના વાળ ઉખેડવા. પેલું કામ ખત્ના કરવું. ખત્ના કરવું સુન્નત છે અને ઇસ્લામની નિશાની છે, કારણ કે તેનાથી મુસ્લિમ અને ગૈર મુસ્લિમમાં ફરક થાય છે. ખત્ના કરાવવું એટલે બાળકોના શીર્ષની આગળથી જે વધારાની થોડીક ચામડી હોય, જે આગળના સોપારી જેવા ભાગની ઉપર હોય, તેને કાપી નાખવી. અમેરિકન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સના મતે ખત્ના કરાવવાથી પેશાબની નળીમાં ઇન્ફેક્શન, શીર્ષના કેન્સર અને એડ્સ જેવી બીમારીઓથી રક્ષણ મળે છે અને વધારે સારી રીતે સફાઈ થઈ શકે છે. ખત્ના કરાવવાની મુદ્દત 7 વર્ષની ઉંમરથી લઈને 12 વર્ષની ઉંમર સુધી છે, એટલે કે આ વર્ષો દરમિયાન ખત્ના કરાવી શકાય છે. અને અમુક ઓલમાએ ફરમાયું કે જન્મથી 7મા દિવસ પછી ખત્ના કરવું જાયઝ છે. બીજું કામ દૂંટી નીચેના વાળ મૂંડવા. મુસ્લિમ શરીફમાં અબુ હુરૈરા રદિયલ્લાહુ તાલા અનહોથી રિવાયત છે કે રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે જે દૂંટી નીચેના વાળને ન મૂંડે, નખ ન કાપે અને મૂછ ન કાપે એ અમારામાંથી નથી. દૂંટીની નીચેના વાળ, જેને અંગ્રેજીમાં પ્યુબિક હેર કહેવામાં આવે છે, એને દૂર કરવા સુન્નત છે. બહેતર એ છે કે દર જુમુઆના દિવસે સાફ કરી લેવામાં આવે. જો ન થઈ શકે તો દર 15 દિવસે, અને 40 દિવસથી વધારે સુધી દૂર ન કરવા નાજાઇઝ અને મકરૂહે તહરીમી છે.
એટલે કે 40 દિવસથી વધારે સુધી આ વાળને સાફ ન કરવા ગુનાહ છે. ત્રીજું કામ, મૂછોને ઓછી કરવી, કાપવી એ સુન્નત છે. એટલી ઓછી કરવામાં આવે કે નેણની જેમ થઈ જાય, એટલે કે એટલી કાપે કે હોઠની ઉપર ના આવે. એક રિવાયતમાં મૂછ મૂંડવાની પણ વાત કરવામાં આવી છે. મૂછના બંને કિનારાના વાળ જો મોટા હોય તો એમાં વાંધો નથી. મૂછ કાપવાની વધારેમાં વધારે મુદ્દત 40 દિવસ છે, એટલે કે તેનાથી વધારે મૂછ રાખવી એ ગુનાહ છે. દાઢી વધારવી અલ્લાહના નબીઓની સુન્નત છે. દાઢી મુંડાવવી કે એક મૂઠથી ઓછી કરવી હરામ છે. એક મૂઠથી વધારે થઈ જાય તો જેટલી વધારે છે તેને કપાવી શકાય છે. ચોથું કામ, નખ કાપવા. જુમાના દિવસે નખ કાપવા મુસ્તહબ છે. હા, જો વધારે વધી ગયા હોય તો જુમાની વાટ ન જોવે કે નખ વધેલા હોય એ સારું નથી, કારણ કે નખનું વધેલા હોવું એ રોજીની તંગીનું એક કારણ છે. એક ઝઈફ હદીસમાં છે કે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જુમઆના દિવસે જુમઆની નમાઝની પહેલા મૂછો કપાવતા અને નખ કાપતા. દરેક જુમાએ જો નખ ન કાપે તો દર 15 દિવસે, અને નખ ન કાપવાની વધારેમાં વધારે મુદ્દત 40 દિવસ છે. 40 દિવસથી વધારે નખ રાખવા એની મનાઈ છે, નાજાઈઝ છે, મકરૂહે તહરીમી છે. એટલે કે 40 દિવસથી વધારે નખ રાખવા ગુનાહ છે. પાંચમું કામ, બગલના વાળ ઉખેડવા. બગલના વાળ ઉખેડવા એ સુન્નત છે, એટલે કે જડથી કાઢી નાખવા. અને મૂંડવા પણ જાયઝ છે. મૂંડવું એટલે કે ચામડીની ઉપર જેટલા દેખાય છે એટલા સાફ કરી નાખવા. આ વાળ માટે પણ બહેતર એ છે કે જુમઆના દિવસે સાફ કરી લેવામાં આવે અને વધારેમાં વધારે મુદ્દત 40 દિવસ છે, તેનાથી વધારે સફાઈ ન કરવી ગુનાહ છે. વ્યક્તિગત સફાઈમાં પાંચમું સુનને ફિતરત બાદ છઠ્ઠું કામ શારીરિક સફાઈ સુથરાઈ. એમાં આવે છે પેલું કામ દાંતોની સફાઈ. દાંતોની સફાઈ ખૂબ જ જરૂરી છે. દાંતોની સફાઈ ન હોવાને લીધે કેટલી ગંભીર બીમારીઓ થાય છે. આપણા રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ દાંતોની સફાઈને ખૂબ મહત્વ આપતા. હુઝુર ફરમાવે છે સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કે જો મને ઉમ્મતને તકલીફ થશે એવો વિચાર ન હોત તો હું તેમને દરેક વુઝુની સાથે મિસવાક કરવાનો હુકમ આપત, એટલે કે દરેક વુઝુ વખતે મિસવાક કરવું ફરજિયાત કરી દેત, પણ ઉમ્મત તકલીફમાં પડી જશે એવા વિચારના લીધે પછી ન કર્યું. આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જ્યારે પણ ઘરમાં દાખલ થતા તો મિસવાક કરીને દાખલ થતા. દાંતોની સફાઈથી મકસદ મોંની ચોખ્ખાઈ રાખવી અને મોઢામાંથી વાસ ન આવે તેનું ધ્યાન રાખવું છે. મોઢામાંથી વાસ આવતી હોય એવી હાલતમાં મસ્જિદમાં જવાની અને નમાઝ પઢવાની પણ મનાઈ છે. મિસવાક કરવાની રીત આપણે વુઝુ વખતે બયાન કરી છે. રાત્રે સૂતી વખતે અને વુઝુ વખતે ખાસ કરીને મિસવાક કરવું જોઈએ અને સવારે ઉઠ્યા પછી પણ મિસવાક કરવું જોઈએ.
બીજું કામ હાથ ધોવા. ઊંઘમાંથી ઉઠ્યા બાદ હાથ ધોઈ લેવા જોઈએ કે હદીસ શરીફમાં તેનો હુકમ આવ્યો છે. અને કારણ પણ બયાન કર્યું કે ખબર નહીં કે હાથે ક્યાં રાત પસાર કરી, એટલે કે રાત દરમિયાન હાથ ક્યાં પસાર થયો હોય એ નક્કી નથી, માટે ઉઠીને પછી હાથ ધોઈ લેવામાં આવે. એવી જ રીતે જમ્યા પહેલાં, જમ્યા બાદ અને ઇસ્તિંજા પછી વ્યવસ્થિત રીતે હાથ ધોઈ લેવા જોઈએ. હાથ વ્યવસ્થિત ન ધોવાના લીધે ઘણી બીમારીઓ થતી હોય છે. ત્યારબાદ ત્રીજું કામ વાળને વ્યવસ્થિત રાખવા. રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પોતાના વાળનું ધ્યાન રાખતા, વાળને સમયાંતરે ધોતા, તેલ લગાવતા અને વાળને ઓળતા. હઝરત અબુ હુરેરા રદિયલ્લાહુ તાલા અનહુથી એક રિવાયત છે જેનો ખુલાસો એમ છે કે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાયું કે જેના વાળ છે તેણે તેની ધ્યાન રાખવી જોઈએ. માટે માથાના વાળ, દાઢીના વાળ વગેરેને વ્યવસ્થિત રીતે સમયાંતરે ધોવા જોઈએ, તેલ નાખવું જોઈએ અને ઓળેલા રાખવા જોઈએ. ચોથું કામ ખુશ્બુ લગાવવી. આપણા રસૂલે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ખુશ્બુને ખૂબ પસંદ ફરમાવતા. કુદરતી રીતે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના શરીર મુબારકથી ખુશ્બુ આવતી, આપના પસીના મુબારકથી પણ ખુશ્બુ આવતી. તેમ છતાં હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ઉમ્મતની તાલીમ માટે ખુશ્બુનો ઉપયોગ ફરમાવતા. કહેવાનો મતલબ એવો છે કે ઓછામાં ઓછું એટલું તો કરવું જોઈએ કે આપણા મોઢામાંથી, શરીરમાંથી, કપડામાંથી દુર્ગંધ વાસ ન આવે, અને વધારે સારું એ છે કે ખુશ્બુનો ઉપયોગ કરવામાં આવે. પુરુષોએ તે જ ખુશ્બુનો ઉપયોગ કરવો જોઈએ અને ઓરતોએ મંદ ખુશ્બુનો ઉપયોગ કરવો જોઈએ. વ્યક્તિગત સફાઈના આ 6 ભાગ પૂરા કર્યા પછી બીજો ભાગ હતો કપડાની સફાઈ. ઇસ્લામ પોતાના માનવાવાળાઓને કપડાં સ્વચ્છ રાખવાનો હુકમ આપે છે. નજાસત લાગી જાય ત્યારે શું નિયમો છે એ આપણે પહેલાના દર્સોમાં બયાન કર્યા છે. અલ્લાહ તાલા સૂરહ મુદસ્સિરમાં ફરમાવે છે, વસિયાબક ફતહિર, પોતાના કપડાને પાક રાખો. કપડાં પહેરવાનો મકસદ શરીરને ઢાંકવું, ઠંડી ગરમી વગેરેથી રક્ષણ આપવું અને સુંદરતા વધારવું એવો છે. અલ્લાહ તાલા સૂરહ આરાફ આયત નંબર 26માં ફરમાવે છે કે એ આદમની ઔલાદ, બેશક અમે તમારી તરફ એક લિબાસ એ ઉતાર્યો કે જે તમારી શરમની વસ્તુઓ છુપાવે અને એક એ જે તમારી આરાઈશ થાય એટલે કે સુંદરતા, અને પરહેઝગારીનો લિબાસ એ સૌથી ભલો. આ અલ્લાહની નિશાનીઓમાંથી છે કે ક્યાંક એ નસીહતને માને. માટે કપડાને વ્યવસ્થિત ધોયેલા સ્વચ્છ રાખવા જોઈએ.
વ્યક્તિગત સફાઈનો ટૂંકમાં મુદ્દાસર સારાંશ આવી રીતે કરી શકાય. પેલો મુદ્દો, ગુસ્લ કરવું એવી રીતે કે જરૂરિયાતથી વધારે પાણીનો બગાડ ન થાય. બીજું, અવારનવાર મિસવાક કરવું, ખાસ કરીને સૂતા પહેલા. ત્રીજું, વાળ ઓળવા અને તેની સ્વચ્છતાનું ધ્યાન રાખવું. ચોથું, સ્વચ્છ કપડાં પહેરવા. પાંચમું, ખુશ્બુનો ઉપયોગ કરવો. છઠ્ઠું, હાથ ધોવા, સાબુ અને પાણીથી હાથ ધોવા, ખાસ કરીને ઇસ્તિંજા પછી, જયમા પહેલા અને જયમા પછી અને સૂઈને ઉઠ્યા પછી. સાતમું, છીંક અને ઉધરસ વખતે કોઈ કપડાનો ઉપયોગ કરવો. આઠમું, સમયાંતરે હાથ પગના નખ કાપવા. નવમું, સમયાંતરે બગલના અને દૂંટી નીચેના વાળ દૂર કરવા. દસમું, પગરખા અને મોજાની સફાઈનું ધ્યાન રાખવું, ખાસ કરીને ઉનાળામાં. અગિયારમું, ઓરતોએ હેઝ નિફાસ વખતે સફાઈનું ધ્યાન રાખવું, સેનિટરી પેડને સમયાંતરે બદલાવતા રહેવા. વ્યક્તિગત સફાઈની વાત કર્યા પછી હવે સામૂહિક સફાઈની વાત કરીએ. સામૂહિક સફાઈનો મતલબ છે આપણી આસપાસની જગ્યાઓની અને વસ્તુઓની સફાઈ, જેમાં ઘરની સફાઈ, રસ્તાઓની સફાઈ, મસ્જિદની સફાઈ, શાળાઓની સફાઈ, આપણા કામ કરવાની જગ્યાની સફાઈ, બાગ બગીચા, પબ્લિક પ્લેસીસની સફાઈ, એનો સમાવેશ થાય છે. પેલું, ઘરની સફાઈ. ઇસ્લામ ધર્મ ઘરની સફાઈ પર પોતાના માનવાવાળાઓનું ધ્યાન દોરે છે. અલ્લાહ તાલા સૂરે નહલ આયત નંબર 80માં ફરમાવે છે કે અલ્લાહ તાલાએ તમને વસવાટ માટે ઘર આપ્યા. તો ઘર એ અલ્લાહ તાલાની નેમત છે અને અલ્લાહ તાલાની દરેક નેમતનો શુક્ર જરૂરી છે. શુક્ર ખરેખર ત્યારે કર્યું કહેવાય કે જ્યારે એ નેમતનું જતન કરીએ. માટે આપણે આપણા ઘરોને પણ સ્વચ્છ રાખવાના છે. ઘરની દરેક વસ્તુઓ, રૂમ, હોલ, કિચન, સંડાસ, બાથરૂમ વગેરે, પડદા, ચટાઈ, દસ્તરખ્વાન, ઓછાળ, ગાદલા, કવર વગેરે, જ્યાં જ્યાં સફાઈની જરૂર પડે તેને વ્યવસ્થિત સમયાંતરે સ્વચ્છ કરતા રહેવાના છે. બીજું કામ, આપણા રોડ રસ્તાઓ, આપણી આસપાસની બધી વસ્તુઓની સફાઈ, આપણી આસપાસનું બધું એટલે કે પર્યાવરણની સફાઈ, રોડ રસ્તા, બાગ બગીચા, આપણી મસ્જિદો, આ પર્યાવરણ, આ બધું અલ્લાહ તાલાની નેમતો છે. રોડ રસ્તા પર કચરો નાખવો જોઈએ નહીં. આપણે લોકો બધો કચરો કંઈ પણ વિચાર્યા વગર સીધો જ રોડ રસ્તા પર નાખી દઈએ છીએ. આ યોગ્ય નથી. કચરો હંમેશા તેની જગ્યાએ એટલે કે કચરા પેટીમાં નાખવો જોઈએ, જેથી તેનો વ્યવસ્થિત નિકાલ થાય. ઇસ્લામનો મતલબ અમન અને સલામતી થાય છે. મુસલમાન ખરેખર સાચો મુસલમાન ત્યારે જ કહેવાય કે તેનાથી બીજા લોકો સલામત રહે, કોઈને તકલીફ ના પહોંચે. માટે રોડ રસ્તા ઉપર કચરો નાખીને બીજાને તકલીફ થાય એવું કામ કરવું બરાબર નથી. મુસ્લિમ શરીફમાં આ હદીસે પાક છે, જેનો ખુલાસો એમ છે કે ઈમાનની 60 કે 70થી વધારે શાખાઓ છે. એમાંથી સૌથી સારી ઉત્તમ શાખા છે વ્યક્તિનું એ વાતનું એલાન કરવું કે લા ઇલાહા ઇલ્લલ્લાહ.
અલ્લાહ સિવાય કોઈ પૂજાને ઇબાદતને લાયક નથી. અને સૌથી નીચલી શાખા ઈમાનની એ છે કે રસ્તાથી તકલીફ આપે એવી વસ્તુને દૂર કરી દેવામાં આવે. અને શરમ એ ઈમાનની એક શાખા છે. મુસ્લિમ શરીફમાં જ આ હદીસે પાક પણ છે, જેનો ખુલાસો એમ છે કે એક વ્યક્તિએ રસ્તા પર ચાલતી વખતે રસ્તા પર એક ઝાડ પડેલું જોયું, તો તેણે એ ઝાડને રસ્તાથી હટાવ્યું જેથી કે મુસલમાનોને તકલીફ ન થાય. તો આ કામના લીધે તેને જન્નતમાં દાખલ કરવામાં આવ્યો. ઇસ્તિંજાના બયાન વખતે આ વાત આપણે કરી હતી કે કોઈ ઝાડના છાયામાં કે જ્યાં માણસો ઉઠતા બેઠતા હોય એવી જગ્યાએ પેશાબ પાખાના કરવાની મનાઈ છે. મસ્જિદોની સફાઈની બાબતમાં તો અલ્લાહ તાલાએ પોતાના નબીઓને હુકમ આપ્યો છે કે મસ્જિદોને સાફ સુથરી રાખે. મસ્જિદમાં એક તણખા જેવી વસ્તુ નાખવાની પણ મનાઈ છે. આ બધી વાત કર્યા પછી એમ લાગે કે જ્યાં ઇસ્લામ ધર્મને માનવાવાળા એટલે કે મુસલમાનો રહેતા હશે ત્યાં કેવી સફાઈ, સ્વચ્છતા, ચોખ્ખાઈ હશે. તેમના શરીર, કપડાં, ઘર, રોડ, રસ્તા, કાર્યસ્થળો, પાર્ક, બાગ બગીચા, ધાર્મિક સ્થળો કેવા ચોખ્ખા રહેતા હશે. પણ હકીકત શું છે એ સૌને ખબર છે કે બધા પોતાની નજરેથી જુએ છે કે મુસલમાનોનો વિસ્તાર હોય એટલે ખબર પડી જ જાય ગંદકીવાળો હોય. ગંદકીવાળો હોય એટલે સમજી લઉં કે મુસ્લિમ વિસ્તાર છે. ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગલા. આપણા રોડ રસ્તા, આપણા વિસ્તાર, આપણા પાર્ક, બાગ બગીચા બધું ગંદકીથી ભરેલું. આ એ ધર્મને માનવા વાળાઓની હાલત છે કે જેનો ખુદા પાક, જેનો રસૂલ પાક, જેનો કુરઆન પાક. આ એક અફસોસ કરવાની બાબત છે. આવો આજે સાથે મળીને સૌ સંકલ્પ કરીએ કે ખરા અર્થમાં મુસલમાન બનશું અને આપણા શરીર, કપડાં, ઘર, મસ્જિદ, રોડ, રસ્તા, શાળાઓ, પાર્કો બધું સ્વચ્છ રાખશું અને બીજાને પણ આ બાબતે જાગૃત કરશું. પર્યાવરણના પ્રદૂષણના કારણે કેટલી મુસીબતો આવી રહી છે એ ભણેલ ગણેલ તબક્કાથી ઢકાયેલું નથી. પાણીનું પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ, ધ્વનિનું પ્રદૂષણ, આ અત્યારે આંતરરાષ્ટ્રીય સમસ્યાઓ છે, જેના કારણે પૃથ્વી પરનું તાપમાન વધી રહ્યું છે. પૃથ્વીના ઉત્તર ધ્રુવ, દક્ષિણ ધ્રુવના બરફ ઓગળી રહ્યા છે, જેના કારણે દરિયાની સપાટી ઊંચી આવી રહી છે. દરિયા કિનારાના વિસ્તારો દરિયામાં ડૂબી રહ્યા છે. ક્યારેક અતિવૃષ્ટિ, ક્યારેક અનાવૃષ્ટિ, અસહ્ય ગરમી, અસહ્ય ઠંડી, આ બધું માણસોની ભૂલોના પરિણામ છે. આવો પોતપોતાની જવાબદારી સમજીએ, વ્યક્તિગત સ્વચ્છતા અને સામૂહિક સ્વચ્છતાનું ધ્યાન રાખીએ, પર્યાવરણનું જતન કરવા માટે વૃક્ષો વાવીએ. ઇસ્લામ ધર્મમાં વૃક્ષ વાવવું એ સદકો છે. જ્યાં સુધી એ વૃક્ષ ઊભું રહેશે અને તેનાથી મખલૂકને ફાયદો મળતો રહેશે, વ્યક્તિના નામાએ અમાલમાં નેકીઓ લખાતી રહેશે. કહેવામાં આવ્યું કે મોત ક્યારે છે એ ખબર પડી જાય અને જો હજી એટલો સમય વ્યક્તિ પાસે હોય કે એક વૃક્ષ વાવી શકે તો વૃક્ષ વાવ્યા વગર ન મરે. અલ્લાહ તાલા સમજવાની તૌફીક આપે.
અહીંયા આપણો આ paki course પૂરો થાય છે. આ કોર્સમાં કોઈ ખૂબી લાગી હોય તો એ અલ્લાહના ફઝલો કરમથી અને તેના મહેબૂબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સદકાથી છે, અને જો કોઈ ઉણપ લાગી હોય તો એ મારી અજ્ઞાનતાનું પરિણામ છે. જો તમને આ કોર્સથી ફાયદો થયો હોય તો આ ફકીર માટે અને નૂરે ઇમાન ગ્રુપના બધા મેમ્બર માટે દુઆ કરજો કે અલ્લાહ તાલા અમારી મગફિરત ફરમાવે. નૂરે ઇમાન ગ્રુપ દીનનું કામ કરવા માટે, મુસલમાનોમાંથી જહાલતને દૂર કરવા માટે, મુસ્લિમોના સર્વાંગી વિકાસ માટે કરવામાં આવેલ એક પ્રયત્ન છે, એક ઝુંબેશ છે. જો તમે પણ દીનના કામમાં જોડાવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરો. ચાલો સાથે મળીને એક એવા સમાજની રચના કરીએ જેને હકીકતમાં મુસ્લિમ સમાજ કહી શકાય, જ્યાં શરીરની, દિલની, અકીદાની, આમાલની સ્વચ્છતા હોય. વમા અલૈના ઇલ્લલ બલાગ.